હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેના બીજા પ્રશ્નમાં, જેમાં આપણને શું આપેલું છે? Two x plus three y બરાબર અગિયાર અને two x minus four y બરાબર ચોવીસ છે. આના ઉકેલ શોધવાના છે અને એના ઉપરથી આપણે એમની કિંમત શોધવાની છે, જેમાં એમ કઈ રીતે મળશે? તો કે વાય બરાબર એમ એક્સ પ્લસ ત્રણ આપેલું છે. તો સમીકરણ એક અને બે પહેલાં લખીશું. Two x plus three y બરાબર અગિયાર અને two x minus four y બરાબર માઇનસ ચોવીસ. કોઈ એકના સૂત્રોનો કર્તા બનાવી દઈશું. ટુ એક્સ બરાબર શું લખાશે? તો કે four y minus twenty four. X બરાબર શું થઈ જશે? તો કે ટુ વાય માઇનસ ટ્વેલ્વ. આ સમીકરણ ત્રણની કિંમત ક્યાં મૂકીશું? સમીકરણ એકમાં. તો શું લખાશે? ટુ કૌંસમાં two x minus twelve plus three y બરાબર ઇલેવન. તો બંનેનો ગુણાકાર બે વડે થઈ જશે, તો four y minus twenty four plus three y બરાબર ઇલેવન. તો સાત વાય બરાબર શું થઈ જશે? અગિયાર પ્લસ ચોવીસ એટલે પાંત્રીસ. તો વાય બરાબર શું આવશે? પાંચ. વાય બરાબર પાંચની કિંમત સમીકરણ ત્રણમાં મૂકીશું આપણે, તો શું થઈ જશે? X is equal to two કૌંસમાં ફાઇવ માઇનસ ટ્વેલ્વ, બરાબર. તો એક્સ બરાબર શું આવી જશે? જવાબ માઇનસ બે. તો એક્સ બરાબર જવાબ માઇનસ બે, તો વાય બરાબર એમ એક્સ પ્લસ ત્રણ. તો વાય બરાબર પાંચ અને એક્સ બરાબર માઇનસ ટુ કિંમત મૂકતા તો પાંચ is equal to minus two into m plus ત્રણ. તો એમ બરાબર શું આવી જશે? માઇનસ વન, બરાબર. એકદમ ઇઝીમાં ઇઝી રીત છે દાખલા ગણવાની. જો વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો.